ભરૂચના જીએનએફસી ઓવરબ્રિજ પર ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો જેમાં બાઇક સવાર યુવાનનું મોત નિપજ્યું હતું આ બનાવની વિગતો પર નજર કરીએ તો ભરૂચના નબીપુરના ગરીબ નવાજ પાર્કમાં રહેતો સાજીદ શેખ નવસારી નોકરી અર્થે રોજ અપડાઉન કરે છે તે પોતાની બાઇક ભરૂચ રેલવે સ્ટેશન પર મૂકે છે અને ટ્રેનમાં નોકરી અર્થે જાય છે આજ રોજ સવારના સમયે તે જીએનએફસી ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો તે દરમિયાન ઓવર સ્પીડ જતા ટેમ્પાના ચાલકે બાઇકને ટક્કર મારી હતી જેમાં યુવાન માર્ગ પર પટકાયો હતો અને ટેમ્પાના તોતિંગ પંડા તેના પર ફરી વળતા ગંભીર ઈજાના પગલે તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અકસ્માત બાદ ટેમ્પો ચાલક ટેમ્પો સ્થળ પર જ મૂકી ફરાર થઈ ગયો હતો આ બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો પોલીસે ફરાર ટેમ્પા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે આજે તારીખ છે પાંચ જુલાઈ બે હજાર ચોવીસ સવારના રોજ આ નર્મદા નર્મદા ચોકડી પાસે આ જીએમસી પાસે જે આ બ્રિજ છે આ ટ્રકવાળાએ પૂર પાર ઝડપે આવીને આ જે મળનાર વ્યક્તિ છે જે મારો સારો છે સાજીદ જિયાઉદ્દીન શેખ જે નબીપુર રહે છે ડેલી અપડાઉન કરે છે રેલવે સ્ટેશન જઈ અને ત્યાંથી ટ્રેનમાં એને આટલા દૂરથી ઘસેટી એનું માથું ભેજું બધું બાળ કરી દીધું છે અને એની જગા પર જ મૃત્યુ થઈ ગયું છે આનો બે વર્ષનો છોકરો છે મારી પોલીસ પ્રશાસન ને એટલી વિનંતી આ ડ્રાઈવર અહિયાંથી જતો રહ્યો છે આ ગાડી અહીંયા આઈસર છે આ ડ્રાઈવર અહીંયાથી જતો રહ્યો છે અમે અહીંયા એફઆઈ કરવા જઈએ છે અમારી પોલીસ પ્રશાસનથી એટલી વિનંતી કે આનો ન્યાય અપાવે આ જે મળનાર વ્યક્તિ છે આની સત્તાવીસ અઠાવીસ વર્ષની ઉંમર છે આનો બે વર્ષનો છોકરો છે હજુ આની ફેમિલીમાં અમે ઇન્ફોર્મ નથી કર્યો એને હજુ એની વાઈફને પણ નથી ખબર કે આનું આવું થયું છે આના છોકરો તો હજુ તો નાદાન છે એને તો કંઈ ખબર નથી ને એમની મધર જેમને ડાયાબિટીસ છે એમની વધારે છે એમને હાર્ટમાં ઇસ્યુ છે હજુ એમને પણ કહેવામાં નથી આવેલા કે આમનો ઇન્તકાલ ડેટ થઈ ગયા છે આ તો આ મારી એટલી અરજ છે કે આ મને તેવી કાર્યવાહી કરી આમનો ઉપર અને આને ન્યાય અપાવો ને પોલીસ પ્રશાસનને બી વિનંતી છે વારે વારે કરીએ આ રોડની ઉપર એક્સિડન્ટ થાય છે અને માસુમોના ભોગ ભોગ થાય છે અમને અત્યારે અમે એવી પોઝિશનમાં છે કે અમને કઈ સમજ નથી પડે આ મારો સારો છે મારી વાઈફ ત્યાં બેઠી છે એને પણ કઈ સમજ પડી નથી રહેલી એટલે મારી ભરૂચ પોલીસ પ્રશાસન વિનંતી છે કે આ ટ્રક વાળાને આ આનો કઈ નિકાલ લાવે